લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલ પર આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, આ વિડીયોમાં આપણે જોઈએ તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો આજે એક ગ્રામ ચાંદી છ્યાસી રૂપિયા ને પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો બાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ને પાંસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર છસો પચાસ રૂપિયા અને આજનો એક કિલો ચાંદીનો ભાવ છ્યાસી હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ બાવીસ કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામનો ભાવ આજે છ હજાર સાતસો ચોરાણું, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર ત્રણસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર નવસો ને ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ઓગણએંસી હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર ચારસો બાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર બસો ને છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર એકસો ને વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકતાલીસ હજાર બસો રૂપિયા સુધી જોવા મળ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો.